નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રા હાઈવે ઉપર કેમિકલ ચોરી કૌભાંડ પર SMCની કાર્યવાહી. સ્ટેટ સર્વેલન્સ સેલની ટીમે ધ્રાંગધ્રા હાઈવે ઉપર કલ્પના ચોક પાસે બ્લુ સ્ટાર હોટલ પાછળ રાત્રે ચાલી રહેલા કેમિકલ ચોરી રેકેટ પર ઓચિંતો દરોડો પાડ્યો હતો અને માલ સાથે ચાર વ્યક્તિઓની ધરપકડ કરાઈ હતી. ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે ડીઝલ, લોખંડ, ફીડસ્ટોક, સિમેન્ટ અને વિવિધ પ્રકારના રસાયણોની ચોરી માટે કુખ્યાત હોવા છતાં રાજ્ય SMC ટીમને કેમિકલ ચોરી રેકેટ વિશે માહિતી મળ્યા બાદ હાઈવે ઉપર ખાસ કરીને હોટલની આડમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ એક ભયાનક બની ગઈ છે, જેના આધારે તેઓએ બુધવારે મોડી રાત્રે આ સ્થળે દરોડા પાડ્યા હતા અને કારે SMC દ્વારા એક ટેન્કર, એક મિની હાથી અને રસાયણોથી ભરેલા પાંચ બેરલ અને 35 ખાલી બેરલ મળી આવ્યા હતા. રમેશ મીના, રાકેશ મીના, રમેશ મોહન મીના નામના ત્રણ વ્યક્તિઓ જે રાજસ્થાનના વતની છે, હાલમાં ધ્રાંગધ્રા હળવદ રોડ ઉપર રહે છે અને સાવન રાજગોર ગાંધીધામ કચ્છના ઇસમની સ્થળ ઉપર ધરપકડ કરવામાં આવી હતી. SMC દ્વારા ટેન્કર, છોટાહાથી અને રસાયણો સહિત 83 લાખ રૂપિયાનો માલ જપ્ત કરવામાં આવ્યો હોવાની વિગતો, જેમાં ચાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. અન્ય છ વ્યક્તિઓ યુવરાજસિંહ જાડેજા, ગેંગસ્ટર શૈલેષ પટેલ, રાહુલ જીવાભાઈ અને ચીકુ ગુનાના સંબંધમાં ફરાર છે. કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર મહેશ સોની, News7India, ધ્રાંગધ્રા.